નમસ્તે.
નમસ્તે.
આજે આપણે એક પ્રવૃત્તિ કરવાના છીએ. આ બાજુ ચિત્રના કાર્ડ આપેલા છે અને આ બાજુ અંકોના કાર્ડ છે, બરાબર? તમારે વારાફરતી આવવાનું છે અને તમારે જે અંક લેવો હોય એ લઈને એ મુજબના ચિત્રની સામે મૂકવાનો છે. ચાલો, પહેલાં કોણ આવશે? ભવ્યભાઈ, આવશો તમે? આવી જાઓ બેટા. કેટલા છે?
9.
હા, શોધી નાખો. ચાલો, સામે ચિત્ર જુઓ, કયા ચિત્રમાં 9 છે? વેરી ગુડ, મૂકો તો. ખૂબ સરસ. જુઓ, અહીંયા 9 ચકલીઓ છે અને આ છે 9. ચાલો, આસ્થાબેન આવશે. આવી જાઓ બેટા. કેટલા છે દીકરા?
1 1.
હા, ક્યાં મૂકીશું? Very good. ચાલો કીર્તનભાઈ, તમે આવી જાઓ.
બગડ 2.
ચાલો, લઈ લો. ક્યાં મૂકીશું? કઈ વસ્તુ 2 છે આમાં? વેરી ગુડ, ચાલો મૂકી દો. ખૂબ સરસ. ચાલો યશરાજ, આવી જાઓ બેટા. એક કાર્ડ લઈ લો. કેટલા છે?
4.
4. કઈ વસ્તુ 4 છે?
4 4.
હા, ખૂબ સરસ. ચાલો રુદ્રસિંહ, આવો બેટા, એક કાર્ડ લઈ લો. કેટલા છે?
3.
કેટલા?
3.
હા, ચાલો, કઈ વસ્તુ 3 છે બતાવો તો. વેરી ગુડ, મૂકી દો. ખૂબ સરસ. ચાલો સુહાની બેન આવી જાય. એક કાર્ડ લઈ લો બેટા. કેટલા છે? 5. ચાલો, કયા ચિત્રમાં 5 છે બતાવો તો. હા, બરાબર છે. ચાલો, સરસ. ચાલો સોનલબેન આવી જાઓ. એક કાર્ડ લઈ લો બેટા. કેટલા છે?
8.
8. ચાલો શોધો કયા ચિત્રમાં 8 છે. Very good. ચાલો આયશાબેન આવી જાઓ. લઈ લો બેટા એક કાર્ડ. કેટલા છે?
7.
કઈ વસ્તુ 7 છે? Very good. ચાલો ભવ્યભાઈ, તમે આવી જાઓ. લઈ લો. કેટલા છે?
6.
હા, ચાલો, કઈ વસ્તુ 6 છે બતાવો તો મને. સહેજ ઉચકો ને દીકરા, કાર્ડ ઉચકને. હા, વેરી ગુડ.
ફુગ્ગો.
ફુગ્ગો, ફુગ્ગાઓ કહેવાય. શું કહેવાય?
ફુગ્ગા.
ફુગ્ગા.
તમારી પાસે સામેની બાજુ જુદી જુદી સંખ્યાના ચિત્ર કાર્ડ્સ આપેલા છે અને આ બાજુ જુદી જુદી સંખ્યા મુજબ ટપકા કરેલા કાર્ડ છે. તમારે ચિત્રની સંખ્યા ગણીને તે મુજબના ટપકાનો કાર્ડ એની સામે મૂકવાનો છે. ચાલો ભવ્યભાઈ, તમે 8 ટપકા કરેલો કાર્ડ શોધો અને એ મુજબના ચિત્રની સામે મૂકો. ક્યાં મૂકીશું એને? Very good, very good. ચાલો આયશા, 5 ટપકા કરેલો કાર્ડ લો બેટા. ખૂબ સરસ. ચાલો 5 ક્યાં છે શોધી નાખો. કયા ચિત્રમાં 5 છે? Very good. ચાલો સોનલબેન, તમે 4 ટપકા કરેલો કાર્ડ લો. શોધી નાખો ચિત્ર, ક્યાં આગળ 4 છે જોઈ લો. ગુડ. ચાલો ભવ્ય, તમે શોધો 7. Very good. ક્યાં મૂકીશું? ખૂબ સરસ. ચાલો આયશા 3. Very good. ચાલો ક્યાં મૂકીશું? ખૂબ સરસ. ચાલો સોનલ 2. ગુડ. ચાલો ભવ્ય 9. ક્યાં મૂકીશું બેટા? Very good. ચાલો આયશા 6. Very good. ક્યાં મૂકીશું? ખૂબ સરસ. ચાલો સોનલબેન 1.